kankarej થી એક મહત્ત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના shihori ખાતેથી એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. કાંકરેજ તાલુકાના થરા રાધનપુર નેશનલ હાઈવે રોડ ઉપર સફેલી માટી ભરેલ ટ્રક પલટી ખાતા ચાલક અને કંડક્ટરનો આબાદ બચાવ થયો હતો. ગાડીના કેબિનનો ખુરદો બોલી ગયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર નેશનલ હાઈવે રોડ ઉપર અવારનવાર અકસ્માતનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ત્યારે હવે વહેલી સવારે 8 વાગ્યે રાજસ્થાનના જયપુર છાપરાથી સફેદ કલરની માટી ભરેલ ટ્રક નંબર RJ 14 GP 2449ના ચાલક મૂળચંદ અને ખલાસી કંડક્ટર સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે તેઓ સફેદ માટી રાજસ્થાનના જયપુર છાપરાથી સફેદ કલરની માટી ભરીને મોરબી તરફ જઈ રહ્યા હતા, ત્યારે કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર નેશનલ હાઈવે રોડ ઉપર ઊંઘ આવી જતા ટ્રક રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ટ્રક ચાલક અને કંડક્ટરનો આબાદ બચાવ થયો હતો અને ટ્રકના કેબિનના કુર્ચા નીકળી ગયા હતા અને ટોટલ ટ્રક ઊંધી પડી ગઈ હતી, જેમાં સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, banashkantha.